ઓકાય થર્મલ પાવર સ્ટેશનમાંથી નીકળતી પોન્ડેસનું કાર્ટિંગનું કામ કરી શિક્ષિત બેરોજગાર યુવાનો છેલ્લા વીસ વર્ષથી પોતાનું અને કુટુંબનું જીવન નિર્વાહ કરી રહ્યા છે હાલ કંપની દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરવાથી થી આઠસો લોકોની રોજગારી છીનવાઈ જવાનો ભય ઊભો થયેલ છે જેથી સ્થાનિક આદિવાસી બેકારીની ખપ્પરમાં હોમાઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે જે સ્થાનિક આદિવાસીઓ સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છે જે કાર્ટિંગના પંપો કરવા માટે ફાઇનાન્સ કંપની પાસે ઊંચા વ્યાજ દરે વાહનો ખરીદી કરી ધંધો કરી પરિવારો જીવન નિર્વાહ કરતા વાહન ચાલકોને તો હપ્તો ક્યાંથી ભરવો એ મોટો પ્રશ્ન છે અને જો થર્મલ પાવર સ્ટેશન દ્વારા ટેન્ડર પ્રક્રિયા રદ કરવામાં ન આવે તો વાહન ચાલકોએ આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી જેની નોંધ લઈ GSECL વડી કચેરીને તાત્કાલિક અસરથી ટેન્ડર પ્રક્રિયા રદ કરવામાં આવે અને સ્થાનિકોને વર્ષોથી ડ્યુટી કરી રહેલા કાર્ટિંગ નું કામ જે રાહત દરે આપતા હતા તે પ્રક્રિયા ચાલુ રાખો એવી માંગ કરવામાં આવી હતી અગાઉ સ્થાનિક લેવલ અધિકારીઓને રજૂઆત પણ કરવામાં આવી છે ત્યારે હવે જોવું એ રહ્યું કે ઓનલાઈન પ્રક્રિયા ચાલુ રહેશે કે પછી સ્થાનિક લોકોને રોજગારી મળશે મારું નામ જેસનીબેન ગામિત ઘોડાજૂથ ગ્રામ પંચાયતના સરપંચ આજે અમે કલેક્ટરની કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા આવ્યા હતા અમારું પોન્ડેશ એટલે કે એમ એમએસટીસીનું ટેન્ડરિંગ પ્રક્રિયા બહાર પાડી છે એને રદ કરવા બાબતે અમે ગામજનો આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કારણ કે અમારા સ્થાનિક લોકો અસરગ્રસ્ત ઘોડા અને વાગદા ગામ અમે અસરગ્રસ્તમાં છે અને અમને પ્રથમ પ્રાયોરિટી આપવી જોઈએ એ પ્રમાણે અમને પહેલેથી વીસ વર્ષ પહેલાં અમને જે પ્રમાણે ગામજનોએ રોજગારી ચાલતી હતી તે પ્રમાણે ચાલવી જોઈએ અને અત્યારે સરકારે ખોટો નિયમ બહાર પાડ્યો છે કે એમએસટીસી બહાર એમએસટીસીનો ટેન્ડર પ્રક્રિયા બહાર પાડે એટલે અમારા સ્થાનિક લોકોના હાથમાં આ ટેન્ડર કોઈ દિવસ હાથમાં નહીં આવે કારણ કે અમે અમારી પાસે કરોડો રૂપિયા નહીં મળે અમે કઈ રીતે જીવી શકીએ અમારાથી ટેન્ડર નહીં ભરી શકાય એવી પોઝિશન છે તો સરકારને અમે જાણ કરીએ છીએ કે આ અમારા સ્થાનિક અને અસરગ્રસ્ત લોકોનો જે ધંધો છે એ સીનવાઈ નહીં જાય અમને બેરોજગાર નહીં કરે અને અમે અમારા રસ્તા પર નહીં આવીએ એટલું હું મહેરબાનું કરવા માટે કલેક્ટર સાહેબને કેવા આવ્યા હતા અમે અને બીજું કે એવો અમારા જે લોન ગાડીઓ લોન પર લીધેલી છે કરોડો રૂપિયાના અમે દેવેદાર થઈ ગયેલા છે આજે અમારી એમએસટીસી ટેન્ડર પ્રક્રિયા બહાર પડેલી છે એમાં કદાચ બહારથી એજન્સી આવી જતી હોય તો અમે અમારા પાસેથી ધંધો સીનવાઈ જવાથી અમારે આત્મવિલાપ કરવો પડશે એવી અમને આ રસ્તો દેખાતો છે એટલે આ આવું ન થાય માટે હું સરકારને દરખાસ્ત કરું છું કે અમારા સ્થાનિક અને અસરગ્રસ્ત લોકો પર લાગણી રાખે અને રહેમ કરે જય હિન્દ મારું નામ દિનેશભાઈ છોટુભાઈ ગામિત ઉકાઇ થર્મલ પાવર સ્ટેશનના વિસ્થાપિત થયેલા ગામના દરેક અહીંયા ગ્રામજનો આવ્યા છે અમે એમએસટીસી ટેન્ડર પ્રક્રિયાનો વિરોધ કરી રહ્યા છે કેમ કે એમાં અમારા ગ્રામજનોને ઘણું મોટું નુકસાન થાય એવું છે એમાં કમસે કમ અમારી સો જેટલી ગાડીઓ ગામજનો ચલાવે છે એમાં આ ટેન્ડર પ્રક્રિયાથી અમે બહાર નીકળી જશું અને અમારા સાતસોથી આઠસો પરિવારો એમાં બે થઈ જશે એ લોકોની રોજી રોટી છીનવાઈ જશે જેથી અમે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરાવ્યા છે આ ટેન્ડર પ્રક્રિયા તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને આવું ન થાય તો અમારા આઠસો મેગાવટનો હાલ અત્યારે પ્લાન્ટ સ્થાપના કરવા જઈ રહ્યા છે ત્યાં પણ અમારો ગ્રામજનોનો વિરોધ દેખાશે એવું લાગી રહ્યું છે મારું નામ મહેશભાઈ માજી સરપંચ રાણીયાંબા અમે આજે થર્મલ પાવર સ્ટેશનને જે એમએસટીસી પ્રક્રિયા હાથ ધરેલ છે એમએસટીસી પ્રક્રિયાથી સ્થાનિકોની અમે થર્મલ પાવર સ્ટેશને જ્યારે ઓગણીસો તોતેરથી બે હજાર ત્રણ સુધીની અંદર ઘોડા અને વાગદા ની એકસો એકસો ઓગણીસ એકર જમીન સંપાદન કરી પાણીના ભાવે લઈ લીધેલી એટલે ત્યારે તો અમને જમીન વિહોણા કરેલા હા અને ત્યાર પછી પણ સ્થાનિક લોકો જે છેલ્લા વીસ વર્ષથી એ પોન્ડ એસ ઉઠાવી કાટિંગનું કામ કરી પોતાની રોજગારી મેળવતા હતા તેના પર પણ હવે સરકાર તરફ પાડી રહી છે તો અમારે સરકારશ્રીને કહેવું છે કે જો તમે આ એમએસટીસી પ્રક્રિયા રદ ન કરશો તો અમારા સાતસોથી આઠસો પરિવાર બેઘર થઈ જશે સાથે સાથે સો ગાડી જેઓએ ઊંચા વ્યાજદરે પ્રાઇવેટ ફાઇનાન્સ કંપની પાસે લીધી છે એમના હપ્તા ક્યાંથી ભરવાય એ મોટામાં મોટો પ્રશ્ન થશે અને જો હપ્તા ન ભરાય તો આ માલિક લોકો આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ બદતો નથી તો સરકાર સરકારશ્રીને અમારે ચોખ્ખા શબ્દમાં કેવું છે કે જો આ આ ટેન્ડર પ્રક્રિયા રદ ન થઈ તો અમે ઉગ્ર આંદોલન કરશું અને કંઈ પણ એના પરિણામ આવે તેની સંપૂર્ણ જવાબદારી સરકાર અને કંપની